આવી રીતે આ સહયોગ કરે છે. અને મેક્સિમમ આ જે છે આપ તમે જોઈ રહ્યા છો, આ પાંજરાપુરની અંદર આવી રીતે જો આ કાર્યક્રમ કરવામાં આવે તો કોઈ પણ જગ્યાએ આજના બાળકો છે પતંગમાં ઇન્ટરેસ્ટ છે, એના કરતાં પણ વધારે આમાં આનંદ આવશે. તમે જોઈ રહ્યા છો મેળા જેવો માહોલ છે. સવારે પાંચ વાગ્યાથી માંડીને બે વાગ્યા સુધી આવી રીતની મેળો તમે જોઈ રહ્યા છો. ગાય માતાને ખાણ મિક્સ કરી, ગોળ મિક્સ કરી અને આવી રીતે ખવડાવવામાં આવે છે. તમામ ગુજરાતના ગૌસેવક ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે તમે કોઈ પણ ગૌશાળામાં જઈ આવી રીતની પ્રવૃત્તિ ચૌદ જાન્યુઆરીમાં કરશો તો લોકોમાં જાગૃતતા આવશે અને ગૌ સેવાનો મહિમા વધશે, તો ગાય માતાને પણ ક્યારેય કોઈ તરછોડી નહીં શકે. તો આનું તમે જોઈ રહ્યા છો, બધા જાગૃત છે. બહેનો આ છે, બહેનોના મંડળ, શ્યામ મહિલા મંડળ તથા આત્મવિલા મહિલા મંડળ બહેનો આવી રીતના સંપૂર્ણ સહયોગથી આ કરુણા સેવક ગૌ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ છેલ્લા બાર વર્ષથી આ પાંજરાપુરની અંદર આવી રીતની સેવા બજાવે છે. આ તમે જુઓ છો, આ ગમાઈનો સાફ સફાઈ કરી અને આવી રીતે ખાણ મિક્સ કરીને ખવડાવવામાં આવે છે. આની અંદર ગોળ, કપાસિયા, ભૂસું, રાજદાણ અને ગોળ મિક્સ કરીને આવી રીતના ગમાઈનું સાફ કરીને આવી રીતે ખવડાવવામાં આવે છે. હાલો, આની અંદર પિસ્તાલીસો થી પાંચ હજાર જેવા પ્રાણીઓ છે અને અનેક બીજા જીવો પણ આની અંદર આવેલા છે. તો આવી રીતના તમામને આ ગૌશાળામાં જઈને આવી રીતની જો તમે સેવા અને પ્રવૃત્તિ કરશો તો જીવોને ફાયદો થશે. જય ગૌ માતા, જય ગૌ માતા, ભારત માતા.